કે ટાઇટલ છે આઝાદી, કે આઝાદીનો અમે લાભ લઈને બેઠા છીએ, પોતાની જ દુનિયાના ભૂપ બનીને બેઠા છીએ, મોજ મસ્તીની દુનિયા અમે અલગ કરીને બેઠા છીએ, બસ આમ જ અમે આઝાદી વેડફી બેઠા છીએ. ઇતિહાસના પન્ના બંધ કરીને બેઠા છીએ, આધુનિકતાની દોટમાં આંખે પાટા બાંધીને બેઠા છીએ, બસ આમ જ અમે આઝાદી વેડફી બેઠા છીએ. દુશ્મનને અમે દોસ્તો કરીને બેઠા છીએ. ચંદ રૂપિયાની લાલચમાં કુરબાની લીલા માથાની અમે ખોઈને બેઠા છીએ, બસ આમ જ અમે આઝાદી વેડફી બેઠા છીએ. વાપરી માલ ચાઇનાનો હિન્દી ચીની ભાઈ ભાઈ કરીને બેઠા છીએ, કુરબાની કારગિલના યુદ્ધની એણે કરીને બેઠા છીએ, બસ આમ જ અમે આઝાદી વેડફી બેઠા છીએ. સંસ્કૃતિને ગળે ટૂંપો દઈને, સંસ્કૃતિને ગળે ટૂંપો દઈને મોડર્નનું નામ આપીને બેઠા છીએ, ખુદ પોતાના જ પગમાં અમે કુવાડા મારીને બેઠા છીએ, બસ આમ જ અમે આઝાદી વેડફી બેઠા છીએ. કાયદો કાનૂન પેપર પર રાખીને બેઠા છીએ, માન મર્યાદા ભૂલી અખંડ ભારતનું સપનું અમે રગદોડીને બેઠા છીએ, બસ આમ જ અમે આઝાદી વેડફી બેઠા છીએ. અડધા ઉઘાડા અંગ બતાવીને ફેશનનું નામ આપીને બેઠા છીએ, ચીર ખેંચાતા મહાભારત રચાય એ ભૂમિ પર આબરૂને નીલામ કરીને બેઠા છીએ, બસ આમ જ અમે આઝાદી વેડફી બેઠા છીએ. પ્રકૃતિએ આપેલા અન્નજળ મૂકીને ફાસ્ટ ફૂડના દીવાના થઈને બેઠા છીએ, બહુ નાની ઉંમરે દવાખાનામાં ઢોલિયા ઢાળીને બેઠા છીએ, બસ આમ જ અમે આઝાદી વેડફી બેઠા છીએ. કડકડતી નોટ દઈ ખિસ્સામાં છટક બારી લઈને બેઠા છીએ, પૂર ઝડપે ગાડી હલાવીને અમે યમરાજને પણ આમંત્રણ આપી બેઠા છીએ, બસ આમ જ અમે આઝાદી વેડફી બેઠા છીએ. નથી મળ્યા તમને આ જલસા, સાક્ષીએ પાડ્યા પાદરે જઈને બેઠા છીએ, ખેતરે કિસાન બોર્ડરે જવાન સામી છાતીએ મોત લઈને બેઠા છીએ, બસ આમ જ અમે તો આઝાદી વેડફી બેઠા છીએ. આઝાદી કાજે અમ લાલ રોય રેડિયા છીએ, ધ્વજ ફરકે નીત નભી નભમાં એ જવાબદારી હવે તમને દઈને બેઠા છીએ. સાચવજો, સાચવજો, સાચવજો. જય હિન્દ.